મોગલધામ કબરાઉના મોગલકુળ બાપુએ ગણેશ ચતુર્થી નિમિત્તે વાત કરી શુભેચ્છા સંદેશ પાઠવ્યો. Story report by Karan Vaghela.
વાહ, બહુ સારું. પહેલાં તો આપણી મા ન્યૂઝ ચેનલ જામ જાડેજા જેમલસિંહને ખૂબ ખૂબ આશીર્વાદ. બીજી પણ ચેનલ ગાંધીધામની છે, એ પણ ભાઈ માના સેવકો છે. કારણ કે આજે ગણેશ ચોથ મોટામાં મોટો વાર અને બહુ સારું છે. આજે ગામડે ગામડે, શહેરોમાં, સિટીઓમાં આજ ગણેશ ઉત્સવ જબરજસ્ત છે કે આજ ચોથ છે. અને આજે આ પાતાળેશ્વર મહાદેવ, હા, મહાદેવ યોગ, પાતાળેશ્વર મહાદેવ યોગ જે એના મંડળ શાખા સેમ સેવકો બધાએ એના તરફથી આમંત્રણ છે. આમંત્રણને માન આપી અને આજ કચ્છમાં કચ્છમાં એમાં ભુજમાં હું આવ્યો છું બાપ, કે જે આવું જે સારી જેને કહે ધાર્મિક કામ કરી રહ્યા છે એને વિઘ્નહર્તા, હું તો એટલું કહું છું, કાયમ માટે એની ચડતી કળા રાખે અને એના વિઘ્ન આવરણને એવા વિઘ્નહર્તા હટાડે અને આવા ને આવા કાર્ય કરતા રહીએ, એવાનું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું મા મોગલના. બીજી વાત કે સારું કામ કરવું ને બોલવું બહુ સહેલું છે, કરી બતાવવું અઘરું છે. એમ આ લોકો હળી મળી નાખી એનો આખું મંડળ છે, મિત્ર મંડળ થાય ને બધા, કારણ કે નામ કેના લેવાનું કેના લેવાનું, મિત્ર મંડળ આખું. તો એને ખૂબ ખૂબ માના આશીર્વાદ છે કે આજ લાખો કરોડોના ખર્ચા કરે છે ભાઈ, તો એને માતાજી ખૂબ દે જાજુ અને ખૂબ વિઘ્નહર્તા પણ એવા ગણપતિ એમને રક્ષણ કરે. મિત્રો, હું કાયમ માટે કહું છું, ગણેશ પાંચ ચાંદલા આપણે કરી છે, જેમલસિંહને ખબર છે હું બોલું એના ઉપર કે આને આ પાંચ ચાંદલા છે. આપણી ઘરની માલકોલ દિવાલમાં આપણે પાંચ ચાંદલા કરી છે, મોહકામાં કરી છે. એનું માતમનું અમુકને જ ખબર છે, અમુકનું ખબર નથી. જો કે હું અભણ છું. પાંચ ચાંદલાનો મતલબ શું છે? ગણેશનો પરિવાર છે. પાંચ ચાંદલા તમે જે કરો છો એમાં વચ્ચે ગણેશ છે, આજુબાજુ રીધિ સીધી છે અને છેલ્લા બે દીકરા છે, લાભ ને શુભ. આ પાંચ ચાંદલાનો મતલબ એ છે. પણ પાંચ ચાંદલામાં પચને પણ કહેવામાં આવે છે અને આખો પરિવાર પણ આવી જાય છે. દેવનો દેવ મહાદેવ, એનો પરિવાર. એમ ખૂબ મને આનંદ આવ્યો છે. પણ કાલે રવિવાર છે, મા મોગલધામે જેને કહેવાય એક અમે કેમ્પ રાખ્યો છે. ડૉક્ટરો બધા બત્રીસ તેત્રીસ ડૉક્ટરો આવવાના છે, નાનાથી માંડીને કેન્સર સુધીના ડૉક્ટરો નિશાતણો આવવાના છે બધા. નાનાથી મોટી જેને કહેવાય બીમારી હોય એને માટે ફ્રી નિદાન કેમ્પ છે. એક મેગા કેમ્પ રાખવામાં આવ્યો છે મોગલધામે, તો જેથી આ બધા લાભ લેવા આવજો મોગલધામે. અને અઢારે વરણને બાપુનો એક તમને આદેશ છે, તમામ નિષ્ણાંતો ડૉક્ટરો અહીંયા મોગલધામ આવવાના છે. જેને કહેવાય કે નાનાથી માંડી અને મોટી સમસ્યા સુધીના ડૉક્ટરો અહીંયા હાજર રહેવાના છે. તો આ બાપુનો તમને આદેશ છે. અને જેને આજે પાતાળેશ્વર મહાદેવ અને જે આખું એનું યુવક મંડળ છે એને તો ખરેખર તાળીથી પહેલાં વધાવો કે આવું એને આ કાર્ય કર્યું છે, એને માતાજી ખૂબ જાજુ દે અને આવા નવા કામ કરતા રહીએ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.